હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. તો સવાર સવારમાં આપણે બ્રશ કરી દીધું અને મોં ધોઈ દીધું છે. તો બન્યા રહો બ્લોગમાં. અને આજે કેવું કેવું કામ થશે. તો ફિલહાલ દોસ્તો, રોટલો બની ગયો છે, દેશી ભાષા, અને સા બની રહી છે. અને આ છે વડા, અને વડામાં નાખવા માટે કાંદા પણ સમારી રહ્યા છે દોસ્તો. તો બન્યા રહો બ્લોગમાં.
કાઢને નવરો ધતિંગ કર્યા વગર મારી સાડે.
હવે અને બે બેબીઓ સૂતીઓ છે. જો, એક ઉઠી પડી છે અને એક સૂતી છે.
આમ તો કે આંગળું માર્યા વગર.
જો દોસ્તો, એક આ સૂતી, બહુ મોબાઈલને ભાળવાવાળી સૂતી, એટલે બ્લોગ બની રહ્યો છે, નકર બ્લોગ નહીં બનતો. અને એક આ જાગી ગઈ છે. દેગુડા.